નમસ્કાર દર્શક મિત્રો, સત્યનો અવાજ ન્યૂઝ ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. ઉમરગામ તાલુકાના કરજગામ રાયફળિયા ખાતે પીવાના પાણીના બોરિંગમાં લાલ પાણી નીકળવાના મુદ્દે વલસાડ જિલ્લા કલેક્ટરની કચેરીએ ભિલાડના યુવા શક્તિ સંગઠન પ્રમુખ શ્રી મિતેશ પટેલની દહાડ.
મારું નામ પટેલ મિતેશભાઈ વિનોદભાઈ છે. હું પ્રમુખ છું યુવા શક્તિ સંગઠનનો.
હા મિતેશભાઈ, શું સમસ્યા લઈને આજે કલેક્ટર ઓફિસ આવ્યા છો?
ચાર અગિયાર બે હજાર ત્રેવીસના રોજ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના પ્રાદેશિક અધિકારી એઓ ત્રિવેદીને કરજ ગામમાં લાલ પાણી જે ભૂગર્ભમાંથી નીકળી રહ્યું છે, બોરિંગોમાંથી નીકળી રહ્યું છે, જેની રજૂઆત ગામના નાગરિક દ્વારા કરવામાં આવી હતી, જેમાં એક મહિના સુધી એ ફરિયાદને એ લોકોએ પાડી રાખી અને એ ફરિયાદને રફે દફે કરવાની કોશિશ કરવામાં આવી. જેની જાણ થતાં તરત જ ગામના લોકો સાથે અમે આગેવાનો એક મહિના બાદ જીપીસીબી કચેરી પહોંચી ગયા અને એક આવેદનપત્ર આપવામાં આવ્યું કે આ લાલ પાણીના મુદ્દામાં તાત્કાલિક ઇન્કવાયરી કરવામાં આવે. ત્યારે એ લોકોએ સેમ્પલિંગ કરવામાં આવ્યા અને ગામના લોકોને અમે ત્રણ કન્ડિશનો મૂકવામાં આવી કે ગામના લોકોને શુદ્ધ પાણીની વ્યવસ્થા કરવામાં આવે, તેમજ જે આ લાલ કલરનું પાણી છોડી રહી છે કંપની તેના પર પોલીસ ફરિયાદ કરવામાં આવે. જે ઘટનામાં એ લોકો અમને બાંહેધરી આપી એટલે અમે એ કચેરી પરથી ધરણા પરથી ઉતરી ગયા અને ફરી અમે છ તારીખે આ બાબતે હજુ બી પાણી ચાલુ જ રહેતા ફરી પહોંચ્યા ત્યારે અમે ઉગ્ર રજૂઆતો કરી. ત્યારે અમને એસઆઈની ટીમને બોલાવી, પોલીસ કાફલાને બોલાવી, અમને ડરાવવાની કોશિશ કરવામાં આવી. અમે ન્યાયમાં તો અડગ રહેતા સાંજે છેવટે એ લોકોએ છ વાગે રિધમ કેમિકલ નામની એક ફેક્ટરીને ક્લોઝર, ઇન્સ્ટન્ટ ક્લોઝર આપવામાં આવેલું છે ને તે બાદ અમને એવું કીધું છે કે જરૂરી કાર્યવાહી થશે અને બોરિંગો બી સાફ કરવામાં આવશે. પરંતુ એમાં કોઈ એક આજે વીસ દિવસ થઈ ગયા તેમ છતાં કોઈ પણ કાર્યવાહી ન થતાં આજે ફરી બીજા બોરોવિંગોમાં બી લાલ કલરનું કેમિકલ નીકળી રહ્યું છે. જે બાબતે અમે ગંભીરતા લઈ અમને લાગ્યું કે જીપીસીબી પર અમને ન્યાય મળે એવું નથી, એટલે આજે અમે જિલ્લા કલેક્ટર અને મેજિસ્ટ્રેટને અમે રજૂઆત કરવા માટે આવ્યા છે કે આ લાલ કલરનું જે કેમિકલ નીકળી રહ્યું છે એ પાણી અમારા ગરીબો પીશે તો કેવી રીતે જીવશે અને કેવી રીતે ખેતીને પાક ઉપજાવી શકશે. આજે આ જ પ્રકારનું લાલ કલરનું પાણી ઔદ્યોગિક વસાહતની નહેરમાં પણ નીકળી રહ્યું છે, તો શું અમારે અહીંયા જીવન જીવવું કે નહીં જીવવું, કે ઉદ્યોગો માટે જ આ ધરતીને આપવામાં આવી છે? એના માટે ન્યાય માટે અમે અહીંયા આજે આવ્યા છે.
આગામી દિવસોમાં આપની માંગ ન પૂરી થાય તો કઈ રીતનું કામ રહેશે?
અમે ઉગ્ર રજૂઆતો બી કરીશું અને જરૂર પડે તો અમે આંદોલનો બી કરીશું, કેમ કે આ અમારા પ્રકૃતિનો સવાલ છે અને પાણીનો સવાલ છે. એટલા માટે અમે કોઈ પણ કાળે અહીંયા કોઈ પણ ભોગે અમે ચલાવી નહીં લઈશું.
ઓકે.
કેટલા સમયથી આ લાલ પાણી નીકળતું હતું?
લગભગ એ ચાર અગિયાર બે હજાર ત્રેવીસની જે ફરિયાદ કરી એના એક પંદરેક દિવસ પહેલાં લાલ કલરની પાણીની ઘટના બનેલી હતી અને તાત્કાલિક જાગૃત નાગરિક વિપુલ ભોયર નામના વ્યક્તિએ તાત્કાલિક ફરિયાદી બની એને તપાસ માટે અરજી કરી છે. એની રિસીવ કોપી બી અમારા પાસે છે.
ઓકે.
સરીગામ જીઆઈડીસી નજીક આવેલા કરજગામ રાયફળિયા ખાતે પીવાના પાણીના બોરિંગમાં લાલ કલરવાળું પાણીનો કિસ્સો જોવા મળ્યો હતો, જેને લઈ સરીગામ જીપીસીબીના અધિકારી ત્રિવેદી સાહેબને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ જેનો ન્યાય ન મળતા આજ રોજ ગ્રામજનો સાથે ભિલાડના યુવા શક્તિ સંગઠન પ્રમુખ શ્રી મિતેશ પટેલ દ્વારા વલસાડ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યો.
કમલેશભાઈ મંજીભાઈ ધોડી, ઉમરગાંવ કરજગામ, માજી સરપંચ.
શું રજૂઆત લઈને આવ્યા?
રજૂઆત તો અમે એક મહિના પહેલાં સરીગામ જીપીસીબી ઓફિસમાં અમારા કરજગામના હદ વિસ્તારમાં ચાર પાંચ બોરિંગોમાં લાલ પાણી નીકળતું હતું. એક મહિના પહેલાં અમે જીપીસીબીને ફરિયાદ કરેલી. ફરિયાદ ચાર તારીખે અમે ફરિયાદ કરેલી. ચાર તારીખ પછી એ લોકોએ કંઈ પેલું કર્યું નથી. અમે છ તારીખે પાછા ધરણા પર બેઠા તો ત્યારે જીપીસીબીના ઓફિસરે કંઈ અમને ક્લોઝરની નોટિસ વાંચી બતલાવી. પછી અમે કે આ પાણીનું ભૂગર્ભમાં જો પાણી છે એ પાણીનો નિકાલ કઈ રીતે કરવાનો, એના માટે અમે વારે ઘડીએ એ લોકોને ફરિયાદ કરી, પણ કંઈ એ લોકો નામ લેતા નથી. એટલે આજે અમારે વલસાડ કચેરીએ કલેક્ટર ખાતે આવવું પડ્યું.
કઈ કંપની દ્વારા પાણી અ, ભૂગર્ભમાં ઉતારવામાં આવ્યું છે?
કંપનીનું તો ક્લોઝર જો આપ્યું છે એ લોકોએ, Ridhan chemical private limited company આવેલી છે, એમને એ લોકોએ ક્લોઝર આપેલું છે. લાઇટ કનેક્શન પાણી બધું એ લોકોનું બંધ કરાવી નાખેલું છે.
અ, ખાસ કરીને જે આ પાણી કેમિકલ વાળું હોવાના કારણે કેટલી નુકસાની છે ગામમાં?
હવે ભૂગર્ભમાં પાણી પચી ગયું એટલે ધરતીમાં બધે જ જગ્યાએ હવે બગડવા લાગી ગયા. પહેલાં ચાર પાંચ ચાર બોરિંગ બગડેલા હતા, હવે બે બીજા બોરિંગ બગાડ્યા છે. એના માટે અમારે આજે કલેક્ટર કચેરી આવવું પડ્યું.
આ અને તેથી કોઈ રોગો થયા ખરા?
રોગો એટલે ખંજવાળને ચામડીમાં લાલ ચામડી થઈ જાય ને એ લોકો એ બધા લક્ષણ દેખાતા છે.
ઓકે.
પ્રાથમિક સુવિધા ટેન્કરો દ્વારા પાણી આપવાની વાત વાતો હતી.
વારે ઘડીએ અમે ફરિયાદ કરવાથી જે ચાર બોરિંગ બગડેલા હતા ને ત્યાં આજુબાજુમાં એ લોકોએ પાણી નાવાનું ટેન્કર મોકલાવતા છે, અત્યારે પીવા માટે પાણી બી મોકલાવતા છે. હવે ધીરે ધીરે બધા જ બોરો બગડશે તો આખા ગામને પાણી ક્યાંથી એ લોકો પહોંચાડશે?
ઓકે. ચાલો.